નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે NSS વિભાગ અને સામુદાયિક સેવા ધારાના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પોષણ માસ અને સ્વચ્છતા હી સેવા અભિયાન અન્વયે મિલેટ વાનગી સ્પર્ધા તથા રંગોળી સ્પર્ધા યોજાઈ. તારીખ 21/9/2024. ભારત સરકાર તથા ગુજરાત સરકાર શ્રી દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર માસમાં રાષ્ટ્રીય પોષણ માસ તથા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કોલેજ કક્ષાએ વિદ્યાર્થીઓ તથા સમાજમાં લોકજાગૃતિ ફેલાવવાના હેતુથી વિવિધ પ્રવૃત્તિઓ અને સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. જે સંદર્ભે સરકારશ્રીની માર્ગદર્શિકા અનુસાર આજરોજ સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે પોષણ માસ અને સ્વચ્છતા હી સેવાની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા બાજરો, જુવાર, મકાઈ, કોદરી, કાંગ, સોયાબીન, રાજગરો વગેરે મિલેટમાંથી વાનગી બનાવવામાં આવી હતી. જેમાં પ્રથમ નંબરે ડામોર દિલીપ, દ્વિતીય નંબરે ચૌધરી મૈત્રી અને તૃતીય નંબર પઢિયાર ધાપીબેને મેળવ્યો હતો. ત્યારબાદ સુપોષણ અને સ્વચ્છ ભારત અભિયાન અન્વયે સ્વચ્છતા હી સેવા ઝુંબેશનું પાલન કરવાના ઉદ્દેશ્યથી રંગોળી સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં મિલેટ વાનગી સ્પર્ધાનું મૂલ્યાંકન સંસ્કૃત વિભાગના પ્રોફેસર ડોક્ટર મંજુલાબેન પરમાર અને હિન્દી વિભાગના પ્રોફેસર ડોક્ટર નરેશ જોશી દ્વારા કરવામાં આવ્યું તથા રંગોળી સ્પર્ધાના પ્રથમ નંબર પરમાર મનીષા, દ્વિતીય નંબર ડાભી શિલ્પાબા તથા તૃતીય નંબરે સોલંકી મહેશને વિજેતા નીવડ્યા હતા. રંગોળી સ્પર્ધાના નિર્ણાયક તરીકે ગુજરાતી વિભાગના પ્રોફેસર ડોક્ટર વર્ષાયન ચૌધરી અને અંગ્રેજી વિભાગના પ્રોફેસર ફરીના શેખે ભૂમિકા ભજવી હતી. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં પોષણ અને સ્વચ્છ વિશેની સભાનતા કેળવાય, તેનું મહત્વ સમજાય તથા જાગૃતિ લાવવાનો હતો. આ સમગ્ર સ્પર્ધાઓનું આયોજન અને સંચાલન NSS વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મહેશ પ્રજાપતિ દ્વારા કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર નયન કે સોનારાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. હિરારામ સેન, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમીરગઢ.